ભરૂચ જિલ્લામાં હાલમાં જ ખરચી ગામના યુવાન હેલિકોપ્ટર લઈને લગ્ન કરવા આવેલ યુવાનનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો જેમાં એક ચરોતરના યુવાને કરેલી અભદ્ર ટિપ્પણીઓને લઈ આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ ફેલાતા આજરોજ હાથોમાં તીરખામટા સાથે કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆતો કરી હતી

થઈ ગયા છે તો મેં એને કમેન્ટ કરેલી કે ભાઈ તારે બી ફરવું કેમ આવું બોલે તો એને મને અભદ્ર ભાષામાં જ ખરાબ ટિપ્પણી કરેલી છે જે હું બધા વચ્ચે બોલી શકું તેમ નથી અને એવું કીધેલું કે મજૂરી કરવા તમારી દીકરી અને અમારા યુવાનો એમને એવું કરે છે તમે બિયારણ તો અમારું જ છે ને અને એમને પોતે એવું કીધું કે હું મંદિર મહાદેવના મંદિરનો મંદિર નો પૂજારી છું તો મારે એને એવું કેવું છે કે તું મહાદેવ ના મંદિર નો છે તો પાર્વતી માતા કોણ હતો પાર્વતી માતા આદિવાસી દિલ હતા બરાબર અને હર સંધિને જે રીતે તમે વર્ગોનો કહેલો હોય એવી રીતે વર્ગો કાઢવો જ પડે અને જ્યાં સુધી અહીંયા આવીને એને પોલીસ તંત્ર મારી નમ્ર વિનંતી છે કે અહીંયા આવીને એને ઘસેટીને ના લાવે અને મારે ને મારા સમાજ વચ્ચે માફી ના માગે ત્યાં સુધી એને માફી મળશે નહીં હવે સાહેબ તમને કંઈ કહેવા માંગશે મારે તો ભારત દેશના વડાપ્રધાન અને ભારત દેશના મહામહિમ રાષ્ટ્રપતિ જે એક આદિવાસી પદ ધરાવશે અને વડાપ્રધાન આપણા ગુજરાતના છે અને ગૃહમંત્રી પણ આપણા ગુજરાતના છે કેન્દ્રની અંદર એમને અમે જણાવવા માંગીએ છીએ કે આદિવાસી સમાજ એ આદિ અનાદિ કાળથી વસનારો આ પૃથ્વી પર અને આદિવાસી સમાજ આ ભારતની અંદર વસનારો એ મૂળ માલિક છે છતાં એને આજકાલના લોકો જે અભદ્ર ટિપ્પણી જે કરી છે જે નડિયાદના છે લાલભાઈ એમને અને એની આગળ પણ એ અંકલેશ્વરમાં એક

એ દિવસે તીર કામઠા ધારિયાબાલા લે નીકળશે એ દિવસે આખો વિસ્તાર સુમસામ થઈ જશે એ અમારો અમારી સંસ્કૃતિ ને પ્રકૃતિ નો પ્રતીક છે એ અમારા રોજગારી માટેના ઓજારો છે અમારા ખોરાક માટેના ઓજારો હતા કદાચ એવો ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટે નઈ થઈ જાય એ કાળજી જે સરકાર અને પોલીસ તંત્ર એ રાખવાને અને ખાસ કલેક્ટર શ્રી ને અને આઈ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ને અમે આજે આજે અહીંથી આવેદન કરીએ છીએ એમને રજૂઆત કરીએ કે આમની પર તાત્કાલિક કાર્યવાહી કરે જે બેને કીધું એ પ્રમાણે એમને તાત્કાલિક અહીં લાવી બધા પાસે માફી તો ઠીક છે માફી માગવા લાયક માણસ છે જ નથી એને વિડીયો પર માફી માંગે કે દુનિયામાં માફી માંગે એ માફી કદી આપી શકાય એવું નથી એટલે એને હચવાનું કામ તમે કરજો જો નહીં લાવ્યા તો પછી અમે અમારું કામ અમે કરીશું